નહીં લેવા. હા, પેટ્રોલ નતું, પછી મેં કીધું પેલી ગાડી લઈને જા.
એમાં પેટ્રોલ ઓછું. Hey guys, welcome back to my new vlog. તો ગાઈઝ, આજ તો જવાનો પ્રોગ્રામ હે મારો વડોદરા, પણ આજ તો કેટલા વાગે જોવા અંદર મતલબ પેલા તૈયાર નથી થયા. કમાડો બને જો છું પેલી બાજુથી જો બે ઘરમાં. ચાલો, હમણાં વાગે આપણે અગિયાર અને કપડાં ધોવાનું કે ચાલો હાલો. મમ્મી કપડાં ધોવા, કપડાં હુકો એટલે પછી નીકળીએ. કપડાં હુકાય એટલે પછી તૈયાર બિયાર થઈ જઈએ. આપણે કપડાં તો બધા ધોવાઈ જજો, એક એક કપડાં ધોવાઈ જ. અમુક હુકાયા નહીં, અમુક નથી હુકાયા, પણ જે હુકાયા હોય જો ઠેલામાં ભરી જાઉં. જવાનું વડોદરા આપણે નાઈ નાખશે પહેલાં. ચલાવી હા, હું ત્યાં હુકાઈ જ ગયો બુસટ, આ બીજો નથી હુકાયો, નહીં નાખશે. જો ગાઈઝ, આપણે ના વાંધો થઈ ગયું, પણ એ નહીં, હમણાં એકનો ફોન આવ્યો ત્યાં કે આજે જવાનું નથી. હમણાં ફોન કરેલો છે અમને લઈ જવાનો હતો, એને ફોન કર્યો ના મેસેજ કરે ને તે હું ક્યાંય ફોન કરી જોઈએ ભાઈ આપણે. જો નહીં થાય લેતા ફોન. જો ગાઈઝ, આ પણ તૈયાર થઈ જ ગયેલો, આમ બે તૈયાર જ થઈ ગયેલા, પણ પેલો કહે કે જવાનું નહીં, કાલે જવાનું. તો ફોન કરી જોઈએ મારા શું કે વોટ્સઅપમાં કરી દે, વોટ્સઅપમાં નહીં જાય. એ દવાખાને જો દવાખાને આવે એટલે એને પૂછી જોઈએ હું કાલે ચમ જવાનું. આજે જવાનો પ્લાન આજે હતો ત્યાં કે કાલે જવાનું પ્લાન મતલબ કેન્સલ થઈ ગયો. જવાનો પ્લાન કાલનો હતો કે આપણે કાલે વડોદરા જવાનું ગમે તે કંઈ, પણ આજે નહીં રાખાન કાલે એમ કે દવાખાને જોઈએ કોઈ લઈને જો આવે એટલે પછી એને પૂછી જોઈએ. જવાનું તો કેન્સલ થયું, પણ હવે ખાઈ લઈએ ગાઈસ, ભૂખે બરોબર લાગી છે. જવામાં જવાનું ભૂલી ચલો ખાવાનું ખાટલો ડાળ દઈએ. ખાટલા ડળા જો ખાઈ લઈએ બરોબર, ભૂખ લાગી છે. દાળની ભાત હરણ બનાવેલા. તો ગાઈસ, આપણે આવી જશે સાલ લેવા માટે આપણી બાઈક રાઈડ બારો અને મારો મમ્મીને મોય વાડી અંદર વાળા બીજો બાર હતી જા તે. ગાઈસ, બે બાર રાખી બે આપણે થોડી ઘણું ભરી હોય બધી લાવી એટલે આવું ભરી હોય. બીજો બારો આવી જાય પછી બે મિલી જઈએ. કાલ તો ત્રણ બાર મિલી, આજે બે જ છે તારે. ગાઈસ, આપણે બહાર તો મેં દીધા બાઈક પર જો બે બાર થઈ જાય આજે. જો એ તો હળગે બધું. ચલો હવે ઘેર જઈએ, પારા તો મેલ દીધા.
હા, પેટ્રોલ નતું, પછી મેં કીધું પેલી ગાડી લઈને જા.
એમાં પેટ્રોલ ઓછું ચેમ પા. જો ગાઈસ, મારા મમ્મી તો ગેસ સાફ કરે હે અને મારા ઘેર આજે બનવાનો હે સુદો. જો માપ ડોળીઓ વંચેરા બેઠા હે, આપણે આવી મેં છીએ. મારો પપ્પા તો ગાઈસ જો હવે સુદો વંગારવા માંડ્યા હે હમણાં. જો આજે તો ઘરમાં વહેલું ખાવા બને. દર્શન કરવા જાય મારા દાદાના ડેરીમાં આવેલા તે. જો આ મંદિર ડેરીમાં આવેલા, દર્શન થઈ જાય પેલા. ચાલ ઘેર જઈએ. આજે શનિવાર તો નતો પણ રવિવાર હતો, પણ આપણે આજે દર્શન કરીએ, કેમ કે કાલે બરોબર હતું એટલે દર્શન એ થયા, પણ હમણાં દર્શન કરી લીધા. આજે રવિવાર હે અને ડેરીમાં દૂધ ભરવા ગયેલા જોવા આજે ભેગા દર્શન બી કરી લીધા. આપણે નાવાનું તો થઈ ગયું હે. આજે તો દિવસમાં બીજા વખત ના, કેમ કે બપોરે તૈયાર થયેલા જવા માટે એટલે નહીં નાસેલું અને હમણાં બી ના, અને હમણાં આપણે બી જઈએ ખાવા માટે. જો આ સુદો, મકાઈ રોટલો અને આ જેઠાલાલ ચાલે છે. જેઠાલાલ જોતા જોતા ખાઈએ. અમારા પપ્પામાં બે મારું નહીં. તો ગાઈસ, આપણે ખાવાનું બધું થઈ ગયું ને આયેલા આપણે આપણા મંદિરે બેહવા માટે જવો હઈ. તો આપણા બ્લોગને આજે હવે એન્ડ કરીએ અને મળીએ એક નવા બ્લોગ સાથે. તો ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. તો ચલો ગાઈસ, બાય.